નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજે આપણે એક એવા રહસ્યમય વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે ઘણીવાર આપણામાંથી અનેક લોકોના ઘરમાં જોવા મળે છે, પરંતુ તેની પાછળના સંકેતો અને અર્થો વિશે બહુ ઓછા લોકો જાણે છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે તમારા ઘરમાં અચાનક છછૂંદર દેખાય ત્યારે તેનો અર્થ શું હોઈ શકે? આ નાનું દેખાતું પ્રાણી માત્ર એક સામાન્ય જીવ નથી, પરંતુ તે અનેક ધાર્મિક, જ્યોતિષીય અને વૈજ્ઞાનિક સંકેતો લઈને આવે છે. છછૂંદર, જે દેખાવમાં ઉંદર જેવું લાગે છે, પરંતુ તેની ચામડી અને છાલમાં ખાસ ફરક હોય છે. સામાન્ય રીતે ભેજવાળી, અંધારી અને જમીન નીચેની જગ્યાઓમાં રહે છે. પરંતુ જો તે તમારા ઘરમાં કે ઘરની આસપાસ દેખાય તો એ કોઈ સામાન્ય ઘટના નથી ગણાતી. જ્યોતિષશાસ્ત્ર મુજબ જ્યારે છછૂંદર ઘરના અંદર કે બહાર દેખાય છે, ત્યારે તે કંઈક મોટું સંકેત આપે છે. જે વ્યક્તિના ઘરમાં છછૂંદરનું દેખાવું થાય છે તેને હળવાશથી ન લેવાય, કારણ કે આ પ્રાણી ઘણીવાર શુભ સમાચાર લઈને આવે છે, પરંતુ કેટલીકવાર તે ચેતવણી પણ આપી જાય છે. Hindu ધર્મમાં દરેક જીવનું પોતાનું સ્થાન છે. જેમ ગણેશજીનું વાહન ઉંદર છે, તેમ છછૂંદર પણ એક પ્રકારની શક્તિનું પ્રતીક છે. ધર્મગ્રંથો કહે છે કે છછૂંદર માતા લક્ષ્મીની સંદેશાવાહક છે, એટલે જ્યારે તે તમારા ઘરમાં આવે છે ત્યારે માનવું જોઈએ કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરવાની તૈયારીમાં છે. ઘણા લોકો કહે છે કે જો ઘરમાં વારંવાર છછૂંદર દેખાય તો તે ઘરમાં ધન અને સમૃદ્ધિ વધારવાની શરૂઆત થાય છે. છછૂંદરનું દેખાવું એ ઈશારો છે કે તમારા નસીબના તાળા ખુલવા જઈ રહ્યા છે અને લાંબા સમયથી અટવાયેલા કાર્યો હવે પૂર્ણ થવાના છે. પણ મિત્રો, છછૂંદર વિશે વિજ્ઞાન શું કહે છે તે પણ જાણવું જરૂરી છે. વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો છછૂંદર એવા જીવ છે જે જમીનની અંદર રહે છે અને અંધારામાં જીવતા હોય છે. તેમાં એક પ્રકારનું તીવ્ર ઝેર હોય છે જે કોબરાના ઝેર જેટલું ખતરનાક ગણાય છે. તેના થૂંકમાં એવી ક્ષાર દ્રવ્ય હોય છે જે માણસના શરીર પર પડે તો તે જગ્યા સંવેદનહીન થઈ જાય છે. એટલે જો ક્યારેય છછૂંદર તમારા નજીક આવે તો અતિ સાવચેત રહેવું જોઈએ.
પરંતુ આ સાથે જ આ પ્રાણીનું એક આધ્યાત્મિક મહત્વ પણ છે. Hindu Dharma માં એવું માનવામાં આવે છે કે જે ઘરમાં છછૂંદર હોય છે ત્યાં ઉંદર અને અન્ય નાના જીવ રહી શકતા નથી. કારણ કે છછૂંદર તેમને દૂર રાખે છે, એટલે તેને રક્ષક પ્રાણી પણ માનવામાં આવે છે. જો સવારે ઉઠતાની સાથે જ તમને છછૂંદર દેખાય તો તે ખૂબ જ શુભ સંકેત છે. તેનો અર્થ છે કે માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન છે અને ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. જો રાત્રે છછૂંદર દેખાય તો તે સંકેત છે કે તમારા જીવનની પરેશાનીઓ હવે ખતમ થવાની છે અને હવે સમય શુભ બનશે. જો છછૂંદર તમારા આસપાસ ગોળ ચક્કર મારીને જાય તો સમજવું કે કોઈ મોટી મુશ્કેલી તમારી પાસેથી ટળી ગઈ છે અને હવે તમારા જીવનમાં અચાનક લાભ થવાના છે. ખાસ કરીને જો દિવાળીના દિવસે છછૂંદર દેખાય તો તે સૌથી શુભ માનવામાં આવે છે, કારણ કે તે દિવસે દેવી લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે. અને જો તે દિવસે તમારા ઘરમાં છછૂંદર દેખાય તો માનજો કે દેવી લક્ષ્મી સ્વયં તમારા ઘરમાં પ્રવેશી ચૂકી છે. જો છછૂંદર તમારા ઘરના દરવાજાની વચ્ચેથી અંદર પ્રવેશે તો તેનો અર્થ છે કે આખું વર્ષ તમારા ઘરમાં ધનની કમી નહીં રહે. જો તમારું ઘર ધાર્મિક વાતાવરણ ધરાવતું હોય, જ્યાં દરરોજ પૂજા થાય છે, ત્યાં છછૂંદરનું દેખાવું વધુ શક્ય બને છે, કારણ કે ત્યાં સકારાત્મક ઉર્જા વસે છે. જો તમને તમારા ઘરમાં છછૂંદર દેખાય તો તેને ભૂખ્યું ન રાખવું જોઈએ. તેને ખાવાનું આપવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને શુક્રવારે જો તમે તેને નારિયેળ ખવડાવો તો દેવી લક્ષ્મી વધુ પ્રસન્ન થાય છે. ઉપાય કરવાની વિધિ ખૂબ જ સરળ છે. કોઈ પણ શુક્રવારે તમે એક તાજું નારિયેળ લો અને તેને તમારા ઘરના મંદિરમાં રાખો. પછી કમળગટ્ટાની માળા લઈને ઓમ લક્ષ્મ મહાલક્ષ્માય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. ત્યારબાદ દીવો પ્રગટાવી ધૂપ અને દીપથી નારિયેળને અભિમંત્રિત કરો અને રોલીથી તિલક કરો. હવે આ નારિયેળને તોડીને નાના ટુકડા કરો અને તે જગ્યાએ મૂકી દો જ્યાં છછૂંદર આવતું હોય. આ ઉપાય 11 શુક્રવાર સુધી કરવાથી માતા લક્ષ્મી તમારા પર અનંત કૃપા કરશે અને તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની વર્ષા થશે. આ ઉપાય દરમિયાન ખાસ સાવધાની રાખવી જોઈએ કે નારિયેળના ટુકડા ભૂલથી પણ પગ નીચે ન આવે.
કારણ કે તે મહાલક્ષ્મી મંત્રથી અભિમંત્રિત કરવામાં આવ્યા છે. જો નારિયેળનો થોડો ભાગ બચી જાય તો તેનો ચૂરો બનાવીને કીડીઓને આપી દો. આ ઉપાય કરવાથી તમારા જીવનની બધી અડચણો ધીમે ધીમે દૂર થવા લાગે છે. જે લોકો આ ઉપાયને શ્રદ્ધાપૂર્વક કરે છે તેના ઘરમાં ધન દોલતની કમી ક્યારેય નથી રહેતી અને ઘરમાં હંમેશા માતા લક્ષ્મીનો નિવાસ રહે છે. પરંતુ મિત્રો, સાથે સાથે છછૂંદરથી સાવચેતી રાખવી પણ એટલી જ જરૂરી છે, કારણ કે તેના થૂંકમાં રહેલા ઝેરને કારણે જો તે તમારી ચામડી પર પડે તો લકવો થઈ શકે છે અથવા વાળ ખસી શકે છે. ખાસ કરીને રાત્રે તમે સૂતા હો ત્યારે જો છછૂંદર નજીક આવી જાય તો તે તમારા પગની આંગળીઓને કોતરી શકે છે અને તમને ખબર પણ નહીં પડે, કારણ કે તેનું થૂંક તે ભાગને સૂન કરી દે છે. તેથી જો તમારા ઘરમાં છછૂંદર રહે છે તો રાતે દીવો પ્રગટાવી રાખવો અને શક્ય હોય તો તેની આવ-જાવની જગ્યા બંધ કરવી. જે લોકો શ્રદ્ધાપૂર્વક અને સકારાત્મક મનથી છછૂંદરને માતા લક્ષ્મીની સંદેશાવાહક સમજીને પૂજાવાળી રીતથી તેનું સન્માન કરે છે, તેમના જીવનમાં કદી અભાવ રહેતો નથી. ધન, વૈભવ, સુખ અને સમૃદ્ધિ તેના ઘરમાં હંમેશા રહે છે. આ નાનકડા પ્રાણીમાં દેવીની દયા છુપાયેલી છે અને તે દયા ત્યારે જ પ્રગટ થાય છે જ્યારે આપણે વિશ્વાસથી તેની સાથે વર્તીએ. તેથી મિત્રો, જો તમે ક્યારેય તમારા ઘરમાં છછૂંદર દેખાય તો ડરશો નહીં, તેને પ્રેમથી જુઓ, તેને ખવડાવો અને પૂજ્ય Premanand Ji Maharaj ના ઉપદેશ મુજબ માતા લક્ષ્મીની કૃપા મેળવવાનો અવસર માનવો. છછૂંદર કોઈ અશુભ પ્રાણી નથી, પરંતુ એક દિવ્ય સંદેશ લાવનાર છે, જે આપણને યાદ અપાવે છે કે દેવી લક્ષ્મી હંમેશા પોતાના ભક્તોની સાથે જ છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.